આથી ભારત એન્ડરસન તેંડુલકર ટ્રોફી માટે રમાનારી પાંચ ટેસ્ટ શ્રેણીની પહેલી મેચમાં ઇંગ્લેન્ડ સામે ટકરાશે. ભારતીય ટેસ્ટ ટીમ ઇંગ્લેન્ડના પ્રવાસે છે, જ્યાં તેમને યજમાન ટીમ સામે પાંચ મેચની મુશ્કેલ અને પડકારજનક ટેસ્ટ શ્રેણી રમવાની છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પહેલી ટેસ્ટ શરૂ થવા જઈ રહી છે. એ મેચ લીડ્સમાં યોજાશે. ટીમ india બદલાયેલા ફોર્મ સાથે ઇંગ્લેન્ડ પહોંચી ગઈ છે. મળતી માહિતી મુજબ ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચેની પહેલી ટેસ્ટ મેચ 20થી 24 જૂન દરમિયાન હેડિંગ્લી, લીડ્સ ખાતે રમાશે. નોંધનીય છે કે ભારતે અત્યાર સુધી ઇંગ્લેન્ડમાં ફક્ત ત્રણ વાર ટેસ્ટ શ્રેણી જીતી છે. તેણે 1951માં અજીત વાડેકર, 1986માં કપિલ દેવ અને 2007માં રાહુલ દ્રવિડના નેતૃત્વમાં આ સિદ્ધિ મેળવી હતી. હવે શુભમન ગિલ આ યાદીમાં પોતાનું નામ મેળવવા માટે ઉત્સુક રહેશે, પરંતુ એ એટલું સરળ નહીં હોય, કારણ કે વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિચંદ્રન અશ્વિનની નિવૃત્તિને કારણે ભારતીય ટીમ પરિવર્તનના તબક્કામાંથી પસાર થઈ રહી છે. આ કારણે તે અનુભવની દ્રષ્ટિએ થોડી નબળી લાગે છે. ભારતના 37મા ટેસ્ટ કેપ્ટન તરીકે ગિલની પસંદગી તેની પાસેથી શું અપેક્ષા રાખી શકાય તેના પર આધારિત હતી. તેણે અહીં ઘણું સાબિત કરવાનું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.